ખાડાથી શહેરીજનો પરેશાન થઈ ચૂક્યા છે. ટંકશાળમાં એક સપ્તાહથી મસમોટો ખાડો પડ્યો છે અને આ ખાડાના કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. સાંકડા રસ્તામાં ખાડા પડતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. મનપા દ્વારા ખાડાનું સમારકામ હજુ સુધી નથી કરવામાં આવ્યું, જેના કારણે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અમદાવાદનો ટંકશાળ વિસ્તાર આ એ વિસ્તાર છે કે જે પોશ વિસ્તાર છે અને ખાસ કરીને અહીં ભીડ પણ, ટ્રાફિકની જે સમસ્યા છે એ પણ ખૂબ વધારે રહે છે. એવામાં અમદાવાદ મહાનગરપાલિકાએ અહીં જે ડ્રેનેજ લાઇન છે એનું ખોદકામ કરી રાખ્યું. આ ખોદકામ થયાને અઠવાડિયું થયું, પરંતુ તેમ છતાં તેનું સમારકામ આ દિન સુધી પૂરું કરવામાં નથી આવ્યું, જેના કારણે આસપાસના જે વેપારીઓ છે એમને મુશ્કેલી પડી રહી છે. નવરાત્રિનો સમય છે, ભારે ગ્રાહકી હોય અને એ સમયે જે રીતે ખાડો ખોદી રાખવામાં આવ્યો છે, દસથી અગિયાર વાગ્યાનો જે સમય શરૂ થાય છે ત્યારબાદ અહીંથી ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ જતી હોય છે. જે વેપારી છે કે જેઓ આ મામલે પરેશાની તેઓ સામનો કરી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની મુશ્કેલી હોય છે, કેવો સમય રહે છે?
આખો દિવસ બેન એટલો બધો ટ્રાફિક રહે છે. એક તો કોલેજ છે અને ધમધમતો આ બજાર છે, તો લગભગ પાંચેક હજાર તો વ્હીકલો આવતા હશે દિવસ દરમિયાન. એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે જેનું કોઈ સોલ્યુશન જ નથી છ દિવસથી આ.
બિલકુલ, અમદાવાદ મહાનગરપાલિકામાં આ મામલે ફરિયાદ કરી છે ખરી?
ઘણી બધી વાર કરી. બધા સાહેબો રોજ અહીં આવે છે, જોવે છે, પણ કોઈ પ્રોગ્રેસ નથી કરતા.
બિલકુલ, પાંચથી છ દિવસ થઈ ગયા, પરંતુ તેમ છતાં આનું સમારકામ નથી કરવામાં આવ્યું, જેના કારણે ક્યાંક જે લોકો છે, ખાસ કરીને અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને મુશ્કેલી પડી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.